નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારોની અંદર આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ખેડૂતો માટે વિવિધ યોજનાઓ આવી છે અને ખેડૂતો માટે 2000ના હપ્તાને લઈ મોટા સમાચાર આવ્યા છે. અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા 24 કલાક અનેક વિસ્તારોમાં આંધી પવન સાથે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. અને મિત્રો, અન્ય 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની મિત્રો વાત કરીએ તો મફતનો માલ મોંઘો પડ્યો. લોકોને મફતની સેવા આપીને માલ કઢાવી લેનાર રિલાયન્સ જીઓ તેના ગ્રાહકો માટે મોટો ઝટકો મિત્રો હવે આપી દીધો છે. હવેથી જીઓના ગ્રાહકોને રિચાર્જના વધારે પૈસા ચૂકવવા પડશે. રિલાયન્સ જીઓએ તેના તમામ રિચાર્જ પ્લાન વધારવાની મિત્રો જાહેરાત કરી દીધી છે. જીઓએ 17 મિત્રો પ્રીપેડ અને 2 પોસ્ટપેડ પ્લાનની કિંમતોમાં મિત્રો 15થી 20% સુધીનો વધારો કર્યો છે, જે મિત્રો 3 જુલાઈથી અમલી બની જશે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો 2.62 લાખ ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. ગુજરાત સરકારે સન્માન નિધિ યોજનામાંથી 2,62,050 ખેડૂતોની બાદબાકી કરી દીધી છે. IT return ભરતા હોય છતાં લાભ લેતા હોય, ખેડૂત તરીકે પતિ પત્ની બંને લાભ લેતા હોય, પેન્શન લેતા હોય છતાં લાભ લેતા હોય, જેવે ખોટી રીતે મિત્રો લાભ લેતા ખેડૂતોના તેમજ મરણ થયું હોય તેવા ખેડૂતોના નામ યોજનામાંથી રદ કરવામાં આવ્યા છે. રાજ્યના ખેતીવાડી વિભાગના જણાવ્યા પ્રમાણે મિત્રો છેલ્લા 17મા હપ્તામાં રાજ્યના મિત્રો 47,54,529 ખાતેદાર ખેડૂતોને યોજનાનો લાભ અપાયો છે. મળતી માહિતી મુજબ જેઓએ અગાઉ ખોટી રીતે યોજનાનો લાભ લીધો છે તેવા પાત્રતા નહીં ધરાવતા ખેડૂતો પાસેથી રિકવરી કઢાવવા માટે જિલ્લા તંત્ર ગ્રામ સેવકની સહાયની કાર્યવાહી થઈ રહી છે. Pm kisan સન્માન યોજનામાંથી દર 4 મહિને મિત્રો 2000 રૂપિયા લેખે વર્ષે મિત્રો 6000 રૂપિયા તરીકે ખાતેદાર ખેડૂતને ખાતામાં મિત્રો જમા કરવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આજે ક્યાં કેટલો વરસાદ પડ્યો? હવામાન વિભાગે મિત્રો રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહીઓ કરી છે. હવામાન વિભાગે 5 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ તેમજ અન્ય જિલ્લાઓમાં વરસાદનો યલો એલર્ટ આપ્યું હતું. આજે વહેલી સવારથી સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રના વરસાદી માહોલ જામ્યો છે. સવારે મિત્રો 6 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધીમાં રાજ્યના 100 તાલુકાઓમાં વરસાદ વરસ્યો, જેમાં સુરત સહિત 10 તાલુકાઓમાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. વલસાડમાં એક કપરાડને છોડી આખા જિલ્લામાં મિત્રો મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ હતી અને અમદાવાદમાં એસજી હાઈવે, ગોતા, બોપલ સહિતમાં મિત્રો વીજળીના કડાકા અને ભડાકા સાથે મેઘરાજા પધાર્યા હતા.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો આયુષ્માન યોજના હેઠળ આવ્યા મોટા સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ 11મી લોકસભાની સંબોધિત કરતા તેમના દેશ વડીલો માટે મહત્વના સમાચાર આપ્યા હતા. ગુરુવારે તેમણે કહ્યું હતું કે મિત્રો, આયુષ્માન યોજના હેઠળ 70 વર્ષથી વય વટાવી ચૂકેલા તમામ વૃદ્ધોને મફત સારવારનો લાભ આપવામાં આવશે. તેઓએ મિત્રો કહ્યું હતું કે નવી સરકારમાં અમે 70 વર્ષથી વધુ ઉંમરના તમામ લોકોને આયુષ્માનનો લાભ આપી રહ્યા છીએ. એટલું જ નહીં, સરકારમાં મિત્રો ખેડૂતો માટે સતત કામ પણ કરી રહી છે. 20,000 કરોડ રૂપિયા ખેડૂતો માટે ટ્રાન્સફર કરવામાં પણ આવ્યા હતા. આ નિર્ણયથી અમે ખેડૂતોનું બધું આત્મનિર્ભર બનાવવા માંગીએ છીએ તેવું મિત્રો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ કહ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢવાસીઓને અંબાલાલ પટેલે આપ્યું એલર્ટ. 28થી 30 જૂન જૂનાગઢમાં મિત્રો ભારે અતિભારે વરસાદ પડશે તેવું મિત્રો અંબાલાલ પટેલે કહ્યું હતું. અને મધ્ય સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્રમાં પણ સારો એવો વરસાદ પડી શકે છે, જ્યારે કચ્છના ભાગોમાં પણ અતિભારે વરસાદ થઈ શકે છે. તો 8થી 12 જુલાઈ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. 27 જૂનથી 5 જુલાઈએ વાવણી લાયક વરસાદ થશે તેવી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહીઓ કરવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો વાલીઓ માટે આવ્યા રાહતના સમાચાર. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી બાળકોના વાલીઓને રાહત મળી નથી, પરંતુ હવે રાજ્ય સરકારે આ નિર્ણય તેમને રાહત આપનારો બનાવ્યો છે. સરકારે શાળાઓમાં ખાનગી પ્રકાશનોના પુસ્તકોના ઉપયોગ પર રોક લગાવી દીધી છે. મિત્રો, હવે તમામ શાળાઓએ એનસીઈઆરટી અથવા તો જીસીઈઆરટી દ્વારા મંજૂર કરેલા પુસ્તકોને જ ઉપયોગ કરવાનો રહેશે. આ નિયમોનું પાલન તમામ શાળાઓએ કરવા માટે આદેશ મિત્રો આપવામાં આવી ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 114 તાલુકાઓમાં થયો વરસાદ. સૌથી વધુ વરસાદ સાબરકાંઠા પોશીના 1.75 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. ત્યારે જાણો કયા તાલુકામાં કેટલો વરસાદ ખાબક્યો હતો. મિત્રો, દાંતીવાડામાં 42 મીમી અને ઉમરગાંવમાં 41 મીમી, જ્યારે મિત્રો ભુજમાં 40 મીમી, નખત્રાણા અને ભાવનગર અને મહુવામાં 39 મીમી, ગઢડામાં મિત્રો 35 મીમી, ભાવનગરમાં 33 મીમી, જેતપુર અને કચ્છ અને માંડવીમાં 31 મીમી વરસાદ થયો હતો. તાપીમાં મિત્રો 30 મીમી, જ્યારે વલ્લભીપુરમાં 27 મીમી, ઘોઘામાં 26 મીમી અને માણાવદર અને અમીરગઢમાં 25 મીમી, સાંતલપુર અને ડીસામાં 22 મીમી, જ્યારે મિત્રો ધ્રોલ સિહોરમાં 20 મીમી વરસાદ ખાબક્યો હતો.
ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો ચોમાસાને લઈ અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી મોટી આગાહી. રાજ્યમાં આજથી અતિભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. એક સાથે 3 જેટલી વરસાદી સિસ્ટમ સક્રિય થશે. 30 જૂન બાદ સમગ્ર રાજ્યમાં મેઘમહેર જોવા મળશે. ગુજરાતમાં 30 જૂનથી મિત્રો 1 જુલાઈ વચ્ચે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં મિત્રો અતિભારે વરસાદની શક્યતાઓ કરવામાં આવી છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના જામનગરમાં પણ ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. જ્યારે મિત્રો અમદાવાદ, વડોદરા, ગાંધીનગર અને તેમાં મિત્રો ભારે વરસાદની શક્યતાઓ છે. 2થી 5 જુલાઈ વચ્ચે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. 5થી 12 જુલાઈ વચ્ચે દેશ સહિત રાજ્યના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. જ્યારે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. વરસાદના પગલે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ ઊભી થવાની મિત્રો અંબાલાલ પટેલે શક્યતાઓ વ્યક્ત કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે આવ્યા કામના સમાચાર. ખેડૂતોને સરકારની દરેક યોજનાઓનો લાભ પહોંચાડવા માટે જો કિસાન ક્રેડિટ કાર્ડ બનાવવામાં આવી રહ્યું છે, તેના માટે ગામે ગામ કેમ્પ લગાવવામાં આવી રહ્યા છે, જેથી ખેડૂતો સામે કિસાન કાર્ડ માટે પોતાની નોંધણી કરાવવા માટે કોઈ મુશ્કેલી તશ્કેલી ઊભી ન થાય. જો કે આ યોજનાની શરૂઆત ઉત્તર પ્રદેશથી કરવામાં આવી છે, તેથી કરીને સમગ્ર દેશમાં સૌથી પહેલાં આ યોજનાનો લાભ ત્યાંના ખેડૂતોને મળશે. જણાવી દઈએ કે મિત્રો આ કાર્ડની સાથે નોંધણી કરાવવા માટે 1 જુલાઈથી નોંધણીની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવશે. જે અધિકારીઓ કાર્ડ માટે ખેડૂતોની નોંધણી કરાવશે તેઓ ખેડૂતોથી તેમના પિતાનું નામ, ખાતા number, Aadhaar number, mobile number વગેરે જેવી વિગતો માંગશે. તેમજ મિત્રો છેલ્લા 2 સિઝનમાં વાવવામાં આવેલ પાકોને માહિતી પણ મેળવવામાં આવશે મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.